હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ ત્રણ સંખ્યા સાથે રમત, તેમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેની સંપૂર્ણ સમજૂતી જોઈશું, બરાબર? તો એમાં પહેલો જ દાખલા નંબર એક છે કે કોઈપણ બે એકી સંખ્યાનો સરવાળો અને બી છે બેકી સંખ્યાનો સરવાળો શું થાય? તો બે એકી સંખ્યાનો સરવાળો જોઈએ આપણે તો ત્રણ વત્તા પાંચ, ત્રણ અને પાંચ બંને એકી સંખ્યા છે અને સરવાળો થાય છે આઠ. એટલે તમે જોઈ શકો છો કે સંખ્યા એકી છે પણ જવાબ મળે છે બેકી સંખ્યા. બીજું એક્ઝામ્પલ જોઈએ આપણે, સાત વત્તા નવ, બરાબર? સાત એકી સંખ્યા અને નવ પણ એકી સંખ્યા અને જે જવાબ મળે છે સોળ, એ આપણને મળે છે બેકી સંખ્યા. એટલે કે બે એકી સંખ્યાનો સરવાળો હંમેશા બેકી સંખ્યા જ મળે છે. બીજો પ્રશ્ન છે બે બેકી સંખ્યાનો સરવાળો. તો આપણે એક્ઝામ્પલ જોઈ લઈએ કે ચાર વત્તા છ, ચાર અને છ બંને બેકી સંખ્યા છે અને સરવાળાનો જવાબ આવે છે દસ, બેકી સંખ્યા. આઠ વત્તા દસ અઢાર, એટલે કે જવાબ મળે છે બેકી સંખ્યા. આમ બે બેકી સંખ્યાનો સરવાળો હંમેશા બેકી સંખ્યા જ મળે છે, બરાબર? હવે દાખલા નંબર બે છે, ખરા ખોટા જણાવો એમ. તો ત્રણ એકી સંખ્યાનો સરવાળો બેકી સંખ્યા છે. આવો એક પ્રશ્ન છે કે શું આ સાચું કે ખોટું છે? તો આપણે કઈ ત્રણ સંખ્યા લેવાની છે? તો ત્રણ એકી સંખ્યા મેં અહીંયા લીધી છે પાંચ, સાત અને નવ, એ ત્રણે ત્રણ એકી સંખ્યા છે. હવે એનો સરવાળો કેટલો થાય? તો સરવાળો થશે એકવીસ. તો આપણે જોઈ શકીએ છીએ કે ત્રણે ત્રણ એકી સંખ્યા છે અને સરવાળાનો જવાબ પણ એકી સંખ્યા જ મળે છે. એટલે કે આપેલું વિધાન ખોટું છે. કેમ? કારણ કે એમ કહે છે કે ત્રણ એકી સંખ્યાનો સરવાળો બેકી સંખ્યા છે, જ્યારે આપણે જવાબ જોઈએ તો કઈ આવે છે? એકી સંખ્યા, બરાબર? બીજો પ્રશ્ન છે અહીંયા બીમાં. બીમાં જોઈએ હવે આપણે, બીમાં એવું કહેવા માગે છે કે બે એકી સંખ્યા, બે એકી સંખ્યા અને એક બેકી સંખ્યા અને સરવાળાનો બેકી સંખ્યા છે એવું કહેવા માગે છે આપણને. તો આપણે તમે જોઈ શકો છો કે મેં ત્રણ અને સાત આ બે એકી સંખ્યા લીધી છે અને ચાર છે એ બેકી સંખ્યા, એટલે બે એકી સંખ્યા અને એક બેકી સંખ્યા. હવે આ ત્રણેયનો સરવાળાનો જવાબ કેટલો થાય? તો ચૌદ થશે અને એ આપણને મળે છે બેકી સંખ્યા, બરાબર? તો આપેલ વિધાન સાચું છે કે ભાઈ જવાબ બેકી સંખ્યા જ આવે તો સાચું છે, બરાબર? આગળ આપણે જોઈએ હવે ત્રણ એકી સંખ્યાનો ગુણાકાર એકી સંખ્યા જ છે, તો અહીંયા આપણે જોઈએ, મેં અહીંયા ત્રણ એકી સંખ્યાઓ લીધી છે. તમે જોઈ શકો છો કે ત્રણ, પાંચ અને સાત. અને હવે આ ત્રણેયનો ગુણાકાર આપણે કરીએ તો પાંચ તાલી પંદર અને પંદર સાત એકસો પાંચ, બરાબર? અને જુઓ તમે, ત્રણેય એકી સંખ્યા છે તો જવાબ પણ એકી સંખ્યા જ છે, બરાબર? એટલે આપેલ વિધાન સાચું છે એવું કહી શકાય. ડી છે, જો બેકી સંખ્યાને બે વડે ભાગવામાં આવે તો ભાગાકાર હંમેશા એકી સંખ્યા જ હોય છે. કોઈ પણ બેકી સંખ્યા હોય એને બે વડે ભાગવામાં એટલે એના અડધા કરવામાં આવે, બે વડે ભાગવામાં એટલે એના અડધા કરવામાં આવે, તો કે છે કે એ જે જવાબ મળે એ એકી સંખ્યા જ હોય. તો દસ ભાગ્યા બે કરો આપણે, દસ ભાગ્યા બે એટલે દસના અડધા કેટલા થાય છે? પાંચ, બરાબર? તો એકી સંખ્યા, આ તો પ્રશ્ન પ્રમાણે સાચું છે. ચૌદ ભાગ્યા બે કરો એટલે કે ચૌદના અડધા, તો જવાબ આવશે સાત, એ પણ એકી સંખ્યા જ છે. સોળના બે વડે ભાગાકાર એટલે કે સોળના અડધા કરો, સોળના અડધા કેટલા થાય? તો એ થશે આઠ. હવે તમે જ કહો કે આઠ એકી સંખ્યા કે બેકી સંખ્યા છે? તો આઠ તો બેકી સંખ્યા છે, બરાબર? એ રીતે વીસનું જોઈએ, વીસના બે વડે ભાગાકાર એટલે કે વીસના અડધા કરો અને જવાબ આવશે દસ, એટલે કે બેકી સંખ્યા છે. અહીં જોઈએ કે ઘણીવાર જવાબ એકી સંખ્યા પણ મળે છે અને ઘણીવાર જવાબ બેકી સંખ્યા પણ મળે છે. જ્યારે આપણને પ્રશ્નમાં શું કહેવા માગે છે કે જે જવાબ આવે એ હંમેશા એકી સંખ્યા જ હોય, એટલે આપેલ વિધાન ખોટું છે, કારણ કે ભાગાકાર હંમેશા એકી સંખ્યા જ મળે તેવું ન પણ હોય, બરાબર? આગળ જોઈએ હવે, બધી જ અવિભાજ્ય સંખ્યા એકી સંખ્યા છે એમ કહેશે, બધી જ. પણ આપણે અવિભાજ્ય સંખ્યામાં જોઈ હતી કે બે એ અવિભાજ્ય સંખ્યા છે પરંતુ બેકી સંખ્યા છે, એટલે આપેલ વિધાન ખોટું છે. અહીંયા પણ અવિભાજ્ય સંખ્યાને અવયવ હોતા નથી, તો આ પણ વિધાન ખોટું છે, કારણ કે અવિભાજ્ય સંખ્યા હોય એમને પણ બે અવયવ તો હોય જ છે, એક તો એક અને બીજો સંખ્યા પોતે પોતાનો અવયવ છે, એટલે બે અવયવ તો દરેક સંખ્યાને હોય જ છે, બરાબર? જી, બે અવિભાજ્ય સંખ્યાનો સરવાળો હંમેશા બેકી સંખ્યા જ હોય. તો આપણે ચેક કરીએ આપણે કે બે વત્તા ત્રણ આ બંને અવિભાજ્ય સંખ્યા છે અને બે ને ત્રણ સરવાળો થાય છે પાંચ, અને પાંચ તો એકી સંખ્યા છે. બીજો જોઈએ ત્રણ વત્તા સાત અને સાત સરવાળાનો જવાબ આવશે દસ અને દસ તો બેકી સંખ્યા છે. આમ આપેલ વિધાન પણ ખોટું છે, કારણ કે બે અવિભાજ્ય સંખ્યાનો સરવાળો એકી સંખ્યા કે બેકી સંખ્યા કોઈ પણ હોઈ શકે, બરાબર? બે એ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે, તો એ વાત સાચું છે, એટલે આ વિધાન સાચું છે.
બધી બેકી સંખ્યા વિભાજ્ય સંખ્યા છે એમ કહે છે. તો આપેલ વિધાન ખોટું છે, કારણ કે બે એ બેકી સંખ્યા છે પરંતુ તે અવિભાજ્ય સંખ્યા છે, વિભાજ્ય નથી. બરાબર? હવે જોઈએ આગળ આપણે કે બે બેકી સંખ્યાઓનો ગુણાકાર હંમેશા બેકી સંખ્યા જ હોય છે. બરાબર? હવે બે બેકી સંખ્યાઓમાં આપણે જોઈએ તો મેં લીધા છે ચાર અને બે. ચાર અને બેનો ગુણાકાર કેટલો થાય? તો ચાર દુ આઠ. બરાબર? અને આઠ એ છે બેકી સંખ્યા. મેં બીજો એક ગુણાકાર લીધો છે, તમે જોઈ શકો છો કયો લીધો છે, તો છ અને દસ. બરાબર? અને છ અને દસનો ગુણાકાર થશે સાહીઠ, અને સાહીઠ છે બેકી સંખ્યા. બરાબર? હવે આગળ જોઈએ આપણે બાર અને ચાર લીધા છે મેં, તો બાર અને ચાર, બાર અને ચારનો ગુણાકાર કેટલો થશે બોલો? તો બાર ચાર અડતાલીસ, અને અડતાલીસ એ બેકી સંખ્યા છે. બરાબર? હવે આપેલ વિધાન જોઈએ આપણે તો એ સાચું છે, કારણ કે એમ કહે છે કે બે બેકી સંખ્યાનો ગુણાકાર બેકી સંખ્યા જ હોય છે. દાખલા નંબર ત્રણ જોઈએ હવે આપણે કે તેર અને એકત્રીસ એ અવિભાજ્ય સંખ્યાઓ છે. બરાબર? હવે આપણે આમાં જોઈએ કે આ બંને સંખ્યાના અંકો એક અને ત્રણ સમાન છે, તો સો સુધી આવી અવિભાજ્ય જે સંખ્યાઓ છે આપણે હમણાં જોઈ હતી અવિભાજ્ય સંખ્યા, તો આ જે એક્ઝામ્પલ આપ્યું છે આપણને તેર અને એકત્રીસ એવી જોડી બનાવવાનું કહે છે આપણને. બરાબર? તો આપણે હવે સો સુધીની પહેલાં અવિભાજ્ય સંખ્યાઓ લખીએ અને પછી આપણે આવી જોડી બનાવવાનો પ્રયત્ન કરીશું. તો સો સુધીની અવિભાજ્ય સંખ્યા આવશે પહેલાં બે, બધા બોલશે મારી જોડે, બે પછી ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, ત્રેપન, ઓગણસાઠ, એકસઠ, સડસઠ, એકોતેર, તોતેર, ઓગણ્યાસી, ત્ર્યાસી, નેવ્યાસી, સત્તાણું. બરાબર? આ એકથી સો સુધીની અવિભાજ્ય સંખ્યાઓ છે. હવે કે સરખા અંકો ધરાવતી સંખ્યાની જોડી, તો પહેલી જોડી બરાબર એક તેર છે તો એ એકત્રીસ આવશે, જે આપણને રકમમાં આપી દીધી છે. બરાબર? હવે તમે એવી જોડી શોધો તો કઈ મળે છે કોઈને? બરાબર? તો બીજા નંબરમાં એક જોડી છે સત્તર અને એકોતેર પણ છે. તમે જોઈ શકો છો કે આમાં સત્તર પણ છે અને એકોતેર પણ છે, તો આ સત્તર અને એકોતેરમાં સાત અને એક અંકો સમાન છે. ચલો દરેક વિદ્યાર્થી હવે જાતે શોધશે. અગાડી શું આવે બોલો? તો તો અગાડી ત્રીજા નંબરમાં એક જોડી આવશે, જુઓ સડત્રીસ અને તોતેર. તમે જોઈ શકો છો કે આ સડત્રીસ છે અને આ તોતેર છે. તેમાં ત્રણ અને સાત એ બે અંકોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ચોથા નંબરની જોડી આવશે. હવે કઈ આવશે? તો ઓગણએંસી અને સત્તાણું, બરાબર? તો આ પણ એક જોડી બને છે. આમ આવી કુલ ચાર જોડ બને છે. આગળ છે કે વીસથી નાની અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યા અલગથી લખો. તો વીસથી નાની પહેલાં આપણે અવિભાજ્ય સંખ્યા લખીએ તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર અને ઓગણીસ, આ વીસથી નાની અવિભાજ્ય સંખ્યા છે. હવે વીસથી નાની વિભાજ્ય સંખ્યા લખીએ. મિત્રો, એક તો આવે નહીં, અવિભાજ્ય પણ નથી, વિભાજ્ય પણ નથી. એક પછી બે અને ત્રણ અવિભાજ્ય છે, તો વિભાજ્યની શરૂઆત કેટલાથી થશે? ચારથી. ટૂંકમાં આપણે બોલીએ તો આમાં જે અંકો છે એ આ વિભાજ્યમાં આવશે નહીં. આ અંકો સિવાયની જે એકથી વીસમાં સંખ્યા છે એ આપણા માટે વિભાજ્ય સંખ્યા બનશે, બરાબર? ખબર પડી દરેકને? તો ચલો, સૌથી પહેલાં કઈ આવશે? ચાર. ચાર પછી કઈ આવે? છ. છ પછી કઈ આવે? વિભાજ્ય સંખ્યા બોલવાની છે. આઠ. આઠ પછી કઈ આવશે? નવ. નવ પછી દસ. દસ પછી બાર. બાર પછી તેર. તેર ના આવે મિત્રો, ભૂલ પડી છે. આમ બાર પછી આવશે ચૌદ. ચૌદ પછી પંદર ના આવે, પાછી ભૂલ છે, એક મિનિટ. તો આમાં કોઈ ભૂલ નથી, પંદર પણ વિભાજ્ય સંખ્યા છે, બરાબર? કારણ કે ત્રણ પાંચ પંદર, બરાબર? પછી છે સોળ, અઢાર. આમ આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે વીસથી નાની વિભાજ્ય સંખ્યાઓ મળે. દાખલા નંબર પાંચ, એક અને દસ વચ્ચે સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા કઈ છે? એક અને દસની વચ્ચે. તો પહેલાં એક અને દસ વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યા લખીએ આપણે બે, ત્રણ, પાંચ, સાત, બરાબર? તો એક અને દસ વચ્ચે સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા સાત છે, બરાબર? આગળ જોઈએ દાખલા નંબર છ કે નીચેની સંખ્યાઓને બે એકી અવિભાજ્ય સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. તો પહેલાં આપણે અવિભાજ્ય સંખ્યા લખીએ. હવે તો દરેકને યાદ રહી જ ગયું હશે. બોલો બધા, મારે લખાવાની સાથે સાથે બોલો. તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, બરાબર? હવે પહેલાં કહે છે ચુમ્માલીસનો સરવાળો થતો હોય હવે આમાંથી ગમે તેવી બે સંખ્યા શોધો કે જેનો સરવાળો ચુમ્માલીસ થાય, બરાબર? જેમ કે ચુમ્માલીસ બરાબર ત્રણ વત્તા એકતાલીસ, આ રીતે કે એકતાલીસ અને ત્રણનો સરવાળો ચુમ્માલીસ થાય છે, બરાબર? ચલો, હવે કોઈ બીજી એવી જોડી છે કે જેનો સરવાળો ચુમ્માલીસ થાય? તમે જાતે પણ બનાવી શકો છો. તો હા, બીજી એક જોડી છે, જુઓ તમે, તેર અને એકત્રીસનું. તો તેર અને એકત્રીસનો સરવાળો ચુમ્માલીસ થશે. હજુ કોઈ જોડી બનતી હોય તો બનાવવાનો પ્રયત્ન કરવો. આગળ છે છત્રીસ. તો છત્રીસની એક જોડી છે પાંચ અને એકત્રીસ, બરાબર? તો આ પાંચ અને એકત્રીસનો સરવાળો થશે છત્રીસ. આવી તમે છત્રીસનો સરવાળો થતો હોય એવી જોડી બનાવો તો બધા, બરાબર? તો હવે બીજી જોડી આવશે છત્રીસની તેર વત્તા ત્રેવીસ, આનો પણ સરવાળો છત્રીસ થશે. હજુ પણ ત્રીજી એક જોડી બને છે, બોલો તમે જુઓ તો તમને કોઈને દેખાય છે આમાં? તો આમાં ત્રીજી જોડી થશે ઓગણત્રીસ. બોલો, તો ઓગણત્રીસના જોડે બીજો કયો આવશે હવે? તો સાત. ઓગણત્રીસ અને સાતનો સરવાળો પણ છત્રીસ થશે. હવે ચોવીસ, ચોવીસ સરવાળો થાય એવું શોધવાનું છે આપણે. તો ચોવીસમાં આવશે એક પાંચ વત્તા ઓગણીસ, બરાબર? એક જોડી એ બનશે. ચોવીસની બીજી એક જોડી બને છે સાત વત્તા સત્તર, બરાબર? ચોવીસની ત્રીજી એક જોડી બને છે તેર વત્તા અગિયાર. આમ ત્રણ જોડીઓ બને છે. હજુ પણ બનતી હોય તો પ્રયત્ન કરજો તમે. અઢાર, અઢારનો જોડી બનતી હોય એવી, તો અઢારમાં પાંચ વત્તા તેર, એ અઢારની એક જોડી છે. મિત્રો, આ રીતે તમે જાતે પણ પ્રયત્ન કરી શકો છો, બરાબર? જોડી બનાવવાનો મજા આવશે તમને. ચલો, અઢારની એક જોડીમાં સાત આવે છે. હવે તમે જ વિચારો કે સાત જોડે કયો અંક છે કે જેનો સરવાળો કરીએ આપણે તો જવાબ અઢાર થાય, તો એ આવશે અગિયાર, બરાબર? દાખલા નંબર સાત કે અવિભાજ્ય સંખ્યા, બરાબર? અવિભાજ્ય સંખ્યાની ત્રણ જોડી આપો કે જેનો તફાવત, તો બરાબર, તફાવત એટલે શું મિત્રો? પહેલાં એ ખાસ ખબર હોવી જોઈએ. તફાવત એટલે બાદબાકી, બરાબર? તો અહીંયા આપણે જોઈએ કે અવિભાજ્ય સંખ્યાઓ પહેલાં લખી દઈએ, બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર. દરેક મિત્રો પણ હવે બોલશે કારણ કે આ તો આવડી જ ગયું છે હવે. તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, બરાબર? તો ત્રણ અને પાંચની જોડી જુઓ કે જો પાંચમાંથી ત્રણ જાય તો કેટલા વધશે? બે, એટલે કે તફાવત બે થઈ ગયો. પછી બીજી એક જોડી જુઓ, પાંચ અને સાત, એમાં સાતમાંથી પાંચ જાય તો કેટલા વધશે? બે. ત્રીજી જોડી જુઓ, અગિયાર અને તેરની, તેરમાંથી અગિયાર જાય તો વધે બે, એટલે કે તફાવત બે છે. જોયું તમે? પછી સત્તર અને ઓગણીસની પણ જોડી છે કે જેમાં તફાવત બે છે, ઓગણીસમાંથી સત્તર જાય તો બે. પછી એકત્રીસ અને ઓગણત્રીસની પણ જોડી છે કે જેનો તફાવત બે થાય છે, અને એકતાલીસ તેતાલીસની પણ જોડી એવી છે કે જેમાં તફાવત બે થાય છે, બરાબર?
દાખલા નંબર આઠ કે નીચેનામાંથી કઈ સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે? તો ત્રેવીસ. તો ત્રેવીસમાં તમારે જોવાનું કે ત્રેવીસથી નાની જે અવિભાજ્ય સંખ્યાઓ છે એના ઘડિયામાં ત્રેવીસ સંખ્યા આવે છે. જેમ કે અહીં આપણે બોલીએ કે ત્રેવીસથી નાની અવિભાજ્ય સંખ્યાઓ કઈ? તો બે, બરાબર. અહીં આપણે જોઈ શકીએ છીએ કે બે, એક મિનિટ, હા, બે, બેના ઘડિયામાં ત્રેવીસ ના આવે, ત્રણના ઘડિયામાં ના આવે, પાંચના ઘડિયામાં, સાતના ઘડિયામાં, અગિયાર, સત્તર અને ઓગણીસ વડે નિશેષ ભાગી શકાતી નથી, માટે ત્રેવીસ પણ અવિભાજ્ય સંખ્યા છે, બરાબર. એકાવન, એકાવન તો આપણને ખબર છે કે ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે, સત્તર તાલી એકાવન, એટલે એકાવન એ અવિભાજ્ય સંખ્યા નથી પણ વિભાજ્ય સંખ્યા છે, બરાબર. સાડત્રીસ, તો સાડત્રીસ એ સાડત્રીસથી નાની જેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ અને એકત્રીસ, તે વડે નિશેષ ભાગી શકાતી નથી, માટે સાડત્રીસ એ અવિભાજ્ય સંખ્યા છે. છવ્વીસ, તો છવ્વીસને બે વડે નિશેષ ભાગી શકાય છે, તેથી છવ્વીસ એ અવિભાજ્ય સંખ્યા નથી, એ વિભાજ્ય છે. તેર દુ છવ્વીસ. દાખલા નંબર નવ, સો કરતાં નાની ક્રમિક સાત વિભાજ્ય સંખ્યા લખો કે જેમની વચ્ચે કોઈ પણ અવિભાજ્ય સંખ્યા આવે નહીં. તો આપણે એકથી સોમાં માત્ર એક જ જોડી એવી છે, કઈ? તો નેવ્યાસીથી સત્તાણું, કે જેમાં ક્રમિક અવિભાજ્ય સંખ્યાઓ છે જેની વચ્ચે સાત અવિભાજ્ય સંખ્યા નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું અને છન્નું, એમાં સાત સંખ્યાઓ આવે છે. બાકી કોઈ પણ બે અવિભાજ્ય સંખ્યા વચ્ચે આવી સાત સંખ્યાઓ આવતી નથી એકથી સોમાં. હ ચલો દાખલા નંબર દસ કે નીચેની દરેક સંખ્યાઓને ત્રણ એકી અવિભાજ્ય સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. જેમ કે અવિભાજ્ય સંખ્યા પહેલાં આપણે જોઈએ છીએ કઈ કઈ આવે છે, તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, બરાબર. આપણે પચાસ સુધીની લખી. હવે એકવીસ, તો એકવીસ કઈ ત્રણ અવિભાજ્ય સંખ્યાઓના સરવાળા બરાબર થાય? ત્રણ વત્તા પાંચ વત્તા તેર, આ ત્રણેયનો સરવાળો એકવીસ થાય. તમે પણ આવી સંખ્યાઓ જાતે શોધી શકો છો, બરાબર. એકત્રીસમાં ત્રણ વત્તા પાંચ વત્તા ત્રેવીસ, આ ત્રણે ત્રણ સંખ્યાઓનો સરવાળો એકત્રીસ થાય. બીજી પણ એક જોડી બને છે, જો ત્રણ સાત વત્તા અગિયાર વત્તા તેર, બરાબર. હજુ ત્રીજી જોડી બનતી હોય તો તમારે જોઈ શકો છો જાતે. ત્રેપનની વાત કરીએ હવે, ત્રેપનમાં તેર વત્તા સત્તર વત્તા ત્રેવીસ, તો આ રીતની જોડી છે કે જે ત્રણેયનો અવિભાજ્ય સંખ્યાનો સરવાળો ત્રેપન થાય છે. એકસઠની વાત કરીએ હવે, તો એકસઠમાં આવશે સાત વત્તા તેર વત્તા એકતાલીસ, બરાબર. આ ત્રણેયનો સરવાળો ત્રેસઠ થાય, અરે એકસઠ, સોરી. હવે દાખલા નંબર અગિયાર જોઈએ કે વીસ કરતાં નાની અવિભાજ્ય સંખ્યાની પાંચ જોડીઓ લખો કે જેનો સરવાળો પાંચ વડે ભાગી શકાય તેવો હોય. વીસ કરતાં નાની અવિભાજ્ય સંખ્યાઓ, તો આપણે પહેલાં વીસ કરતાં નાની અવિભાજ્ય જે સંખ્યાઓ હોય એ લખવી પડે, જેમ કે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, બરાબર? બે, પછી ત્રણ, બે ને ત્રણ પાંચ, બરાબર? તો પાંચ એ સરવાળાને આપણે પાંચ વડે નિશેષ ભાગી શકાય, પાંચ એકા પાંચ. બીજું છે બે વત્તા તેર, જવાબ આવે પંદર, એટલે સરવાળા પંદરને પાંચ વડે નિશેષ ભાગી શકાય, કારણ કે પાંચ તાલી પંદર થાય. પછી ત્રણ વત્તા સાત, જવાબ આવે દસ, એટલે કે સરવાળા દસને પાંચ વડે નિશેષ ભાગી શકાય, પાંચ દુ દસ. પછી ત્રણ વત્તા સત્તર, એટલે સત્તર વત્તા ત્રણ કેટલા થાય? વીસ. તો સરવાળા વીસને પાંચ વડે નિશેષ ભાગી શકાય, કારણ કે પાંચ ચાર વીસ, બરાબર? અગિયાર વત્તા ઓગણીસ, સરવાળો થશે ત્રીસ, એટલે કે સરવાળા ત્રીસને પાંચ વડે નિશેષ ભાગી શકાય, પાંચ છ ત્રીસ, બરાબર? આમ આવી કુલ પાંચ જોડીઓ આપણે બનાવી શકીએ છીએ, બરાબર? બે ત્રણ, બે તેર, ત્રણ સાત, ત્રણ સત્તર અને અગિયાર ઓગણીસ, કે જેમના સરવાળાને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. હવે દાખલા નંબર બાર છે ખાલી જગ્યા, કે જે સંખ્યાને ફક્ત બે અવયવો હોય તેને ખાલી જગ્યા કહે છે, તો શું કહેવાય તેને? અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યામાં એક માત્ર એક હોય અવયવ અને સંખ્યા પોતે. હવે કહે છે જે સંખ્યાઓને બે કરતાં વધારે અવયવો હોય તેને ખાલી જગ્યા કહેવાય છે, તો તેને વિભાજ્ય સંખ્યા કહેવાય છે, બરાબર? સંખ્યા એક એ ખાલી જગ્યા કે ખાલી જગ્યા સંખ્યા નથી, તો સંખ્યા એક આપણે અવિભાજ્ય સંખ્યા પણ નથી અને વિભાજ્ય સંખ્યા પણ નથી, બરાબર? યાદ રાખજો, અહીંયા મારે ભૂલ થઈ છે. આમ સંખ્યા એક એ અવિભાજ્ય સંખ્યા પણ નથી અને વિભાજ્ય સંખ્યા પણ નથી, એટલે કે એક એ કઈ સંખ્યા છે? તો એ વિશિષ્ટ સંખ્યા છે, બરાબર? હવે સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે એમ ખાલી જગ્યાએ, તો સૌથી નાની અવિભાજ્ય એટલે કે સૌથી પ્રથમ અવિભાજ્ય સંખ્યા બે છે, બરાબર? સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ છે, એટલે કે પ્રથમ વિભાજ્ય સંખ્યા, તો એ ચાર આવશે, બરાબર? સૌથી નાની બેકી સંખ્યા ખાલી જગ્યા છે, તો સૌથી નાની બેકી સંખ્યા બે છે, બરાબર? ખાલી જગ્યા એ અવિભાજ્ય કે વિભાજ્ય નથી પરંતુ વિશિષ્ટ સંખ્યા છે, તો એ હમણાં જ ખાલી જગ્યા જોઈતી એક આવશે, બરાબર? તો મિત્રો આભાર વિડીયો જોવા બદલ, અને જો વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. અને આ જ એકમના બધા જ વિડીયો જોવા હોય તો તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક દ્વારા પણ જોઈ શકો છો. Okay, good bye.